મહિસાગર જિલ્લામાં તડીપારની નોટિસ સંદર્ભ શહેરા તાલુકા પંચાયતના વિપક્ષના નેતા જે.બી.સોલંકી પ્રાંત કચેરી હાજર થયા હતા. અહીં દલીલો બાદ નામદાર પ્રાંત અધિકારીએ વધુ એક મુદત આપી છે. આગામી સુનાવણી સત્તરમીએ હાથ ધરાશે. આ સમગ્ર મામલે જે.બી.સોલંકી જણાવ્યું હતું કે રાજકીય કિન્નાખોરીને કારણે મને તડીપાર કરવામાં આવ્યો છે. મને કાયદા પર પૂરો વિશ્વાસ છે. કાયદો કાયદાનું કામ કરશે. હું પથ્થર જેવો છું, પ્લાસ્ટિકથી તૂટીશ નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે જશવંતસિંહ સોલંકી વિરુદ્ધ બે હજાર ત્રેવીસથી પચીસના સમયમાં શહેરા પોલીસ મથકમાં વિવિધ ગુનાઓ નોંધાયા હતા, જેને લઈને તેને તડીપાર જાહેર કરવામાં આવ્યા છે.
મારી પર રાજકીય કિન્નાખોરી રાખીને તડીપારની નોટિસ આજે આપવામાં આવેલી. માનનીય પ્રાંત કલેક્ટર સાહેબે આ વિષયની મારા જે વકીલ સાહેબ હતા પરમાર સાહેબ, એમને સાથે લઈને આવેલો. હેરિંગ થયું છે. તારીખ આવનાર તારીખ સત્તર ત્રણે વધુ હેરિંગ માટે રાખેલ છે. મને તો કાયદા પર વિશ્વાસ છે કે કાયદો કાયદાનું કામ કરશે. મને કાયદા પર વિશ્વાસ છે અને તડીપાર લગભગ કરવામાં નહીં આવે એવું મને લાગે છે, કારણ કે મને કાયદા પર વિશ્વાસ છે. પરંતુ મારી પર કોરોનાની માફક, કોરોના રસીની માફક કાયદાનો દુરુપયોગ અત્યારે હાલમાં મારી પર કરવામાં આવે છે. હું પથ્થર જેવો છું, ગમે ત્યાં બ્લાસ્ટિંગથી તૂટવાનો નથી.
મહિસાગર અને પંચમહાલ જિલ્લામાંથી તડીપાર કરવા માટેની જે પ્રોસિજર સંદર્ભે આજરોજ મહેરબાન પ્રાંત સાહેબ સમક્ષ મુદત રાખવામાં આવેલી, જેમાં જે.બી.સોલંકી વિરુદ્ધ થયેલા આક્ષેપો અંગે આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલા છે અને વધુ દલીલો માટે નામદાર પ્રાંત સાહેબે સત્તર ત્રણની આગામી મુદત આપેલી છે.